એટલે આજ અટાણે થોડાક આમ મૂડમાં હતા, એટલે મેં કીધું જોઈ લ્યો, મારશે ને થેલાય જ એમને એમ પડ્યા મૂકવાના. એ હવે હાંજે વારો આવે તો ઠીક છે, હાંજે મોડી નેવરી થાવ એટલે વારો આવે ઠીક છે, ને મૂકા ધીરે ધીરે.
હા, હમણાં જો કામ કરવા કિરણ માથે હવે તો આમ થોડું થોડું બહારનું કામ કરી, પણ હવે ચૂલે નહીં થાય મારાથી, ગેસે કે ચૂલે નહીં કરાય.
હા, પણ એમાં હાલો તો તમે કપડાં જો. આ તુલસી, એ તુલસી, લે લે, બધું તું ખાય? હે ખાય તું? અરે અરે અરે, હા લે લે, ઉપર ઉપર ઉપર, હા, અરે અરે અરે, ખાતા શીખી ગયો, શીખી ગયો, લે. હાલે, હવે તારી માને દઈ દઉં. હમ, તારી માને દઈ દઉં. હાલે, મારું પદુલિયું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને. જોવાઈ ગયા અટાણ 9:30 ને અમારે બધું છે ને ખાતા શીખી ગયું. રોટલી લઈને આવી તો આગળ આગળ આવતું હતું, એટલે મેં કીધું હાલ ટ્રાય કરું, કેમ કે હમણાં હું અહીં નથી, એટલે હું ગઈ તો અહીંયા જ ખાતા શીખવું નહોતું, આમ દાઢે ચડાવવી પડતી રોટલો કે રોટલી કે. હવે તો સામું આવે, આપણે લઈને આવતા હોય ને તો તે હજી છે હમણાં હમણાં થાય. હા, હવે નહીં, હવે એ ખાવામાં ને ભૂકવાન નાખ્યો. હવે કાલનું મમ્મીએ જે મોતિયાનું ઓપરેશન કરાવ્યું છે ને, તો આજે છે ને પટ્ટી ખોલવા જવાનો વારો હતો, એટલે અટાણે આગળ જ જોઈ નીકળ્યા. ડૉક્ટર તો 11 વાગે આવશે, પપ્પા કે આપણે વેલેરા નીકળી જઈએ, તે વહેલો વારો આવી જાય. તે આગળ મમ્મી ને પપ્પા નીકળ્યા. હા તુલસી, ને ભારી કામ તમારા જ થાય નહીં, એટલે વાહિંદા છે ને એ ભાવેશભાઈને કીધું કે પાવડેથી તગારામાં ભરી ભરી ને ઉકળે નાખી દો, કેમ કે આજ રવિવાર છે એટલે ઘેર છે, ગઈકાલે ઘેર હતા. તે વાહિંદા તેને ભરી ભરી નાખી દીધા, મારાથી તો નાખું તો એ થોડા થોડા નખાય ને હવે કામ બધું મારી ઉપર આવ્યું એટલે નવરી હવે હું કઈએ થાઉં ને કઈએ ન થાઉં કંઈ નક્કી નથી. કાલ સાંજે કઈએ પૂગ્યા, અંધારું થઈ ગયું હતું અહીં પૂગ્યા તો આવીને સીધા ચા પાણી કર્યા, ચા પાણી કરીને ખીચડી મૂકી. પછી સવારનું બધું દૂધને ઊનું કરવાનું પડ્યું હતું. મમ્મીને કાલ બતાવવા ગયા તો એને એમ હતું કે આપણે બતાવીને આવતું રહેવાનું છે, પણ પછી ત્યાં જઈને ખબર પડી હતી કે ઓપરેશન કરવાનું છે, એટલે દૂધને બધું ઊનું કરવાનું પડ્યું હતું. સવારનું ટાઈટ છે ને તે બગડે નહીં, તે એ દૂધ ઊનું કર્યું. પછી ગાય તો કાલ તો મમ્મીથી દોવાય નહીં, તે અમારા જેઠને જેઠાણીને કીધું તો અહીં જીઓ ભાઈને જ્યોતિ ભાભીને છે ને એને ફોન કર્યો હતો પપ્પાએ કે તમે આવજો, એ કે જો દોવા દેહે તો એ કે ઠીક છે, એ કે નકર બધિયા ને અડધું તા ધવરાવી દે હું ને અડધું કી કે દોવા દઈ તો ન વાંધો આવ્યો. મમ્મી ને પપ્પા પાસે ઊભા હતા ને જ્યોતિ ભાભી દોવા બેસી ગયા હતા, એટલે સાંજે થોડુંક ઓછું કર્યું હતું, બે શિયાર કર્યા ઓછું કર્યું હતું દૂધ, પણ ઊભી રહી હતી, ન વાંધો આવ્યો. દૂધ ઉના કર્યા, ખીચડી કરી, રોટલી કરી, એવું બધું કરી લીધું. રહોડું સાફ કરીને નેવરી થઈને તો 10 વાગી ગયા. કરણનો ફોન હતો મને કે ક્યાં હતી? મેં કીધું કામ મારી ઉપર આવ્યું એટલે હવે હમણાં વહેલા મોડું હું થાહે. તો કે હા, એ કે એ વાત સાચી. તો હવે અટાણે છે ને હંજવારી વરાઈ ગઈ, એ વાહિંદા ભાવેશભાઈએ ઉકળે નાખી દીધા ને હવે એ વાઢે ગદપ, ગદપનો પાછો પેલો વાટશે એટલે ધીરે ધીરે વાઢવી પડે. ને મારે પોતા કરવા, પોતા કરીને ઠામ ઉટકવા, ઠામ ઉટકીને પછી એ લહણ ફોલીને હજી ચટણી ખાંડવી, રાંધવા બેહવું બધું. હા બડિયા, ઓહો હો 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 હો, ઓહો હો. શિવ અટાણા સુધી મારી પાસે રમતી હતી, હવે ગઈ એને કાકા પાસે આગળ. ઝટઝટ પોતા કર લઉં. સાહીને તો મમ્મી કરી ને જીઓભાઈને હાંજે કહીને ગયા હતા એ કે એવું લાગે ને તો સવારે કે અમે આવીશું ગાય દોવા, એ કે તમે ફોન કરજો એ કે. તો કે મમ્મી સવારે નહીં દોવાય ને તો એ કે એ કઈ કે ને કાલ ડૉક્ટર બધું ના પાડ્યું હતું કે આજ તો કંઈ ના કરતા એ કે. પછી હવેથી મમ્મીને આ બધુંય ધવાડો, ધૂળ, ગેસ, લાઇટ એવું બધુંથી આઘું રહેવું પડશે ટીવીથી ને બાકી તો હવામાન નથી નીકળવાનું. બાકી ગાય તો સવારે દોઈ મમ્મીએ, તે દોઈ લીધી, સાહે એની કરી લીધી, વહેલી ઉઠી ગઈ હતી, ચા ને તો એવું બધું મેં કરી લીધું ને પછી શિરામણ કરી લીધું, તો એ શિરામણ કરીને નીકળી ગયા. હું મારું કામ કરવું એ બસ હવે, બસ હવે મારો બધું લ્યા, બસ હવે. જોતો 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 શિવુન કરજો, શિવ હમણાં આવે ને એટલે શિવુને એમ કરજે હે ને, એને ગમશે. હાલો ઝટ ઝટ છે ને કરવા માંડું, એમ તો ધીરે ધીરે જ કરું, એમ થાય કે થોડીક ઉતામળ રાખીએ. પાછ સાંજે છે ને મારે મોડું થઈ ગયું હતું ને 10 વાગી ગયા હતા, પછી નીંદર આવતી હતી, વિડીયો છે ને એડિટ નહોતો થયો, એટલે હવેથી છે ને સાંજે જાગી જાગીને એડિટને કરવો પડશે, કેમ કે અદી એને ટાઈમ નહીં રહે, એકતા ટૂંકા દી કામ પછી મારી ઉપર છે એટલે. તોય આ નિરણ ને તો ભાવેશભાઈ નાખી દે, પાણી એ કરી લઈએ એવું તો એ કરી લે હે ને પછી તો એ મમ્મી કરી લે હે. હમણાં તો બે દી થયા ભાવેશભાઈ ઘેર છે હતી એ કરશે, આજે એનો જ વારો છે, જોઈએ અટાણ ગદપ જ વાટે, પછી એવું બધું મમ્મી કરી દે હે, પણ વધારાનું કામ આવી ગયું છે મારી ઉપર એટલે તાણ પડશે હમણાં થોડીક. જોઈ કાકો દીકરી કેવા બે વાઢે છે. કા ભાવેશભાઈ હમણાં બે દિવસે હવે આટીમાં આવ્યા ને
હા.
છાતીમાં તો શું ને થોડું ઘણું હોય કામકાજ.
હોય તો થોડું ઘણું. પાછો પેલો વાટથી હાવ ધીરે ધીરે.
હા, હવે વટાઈ ગઈ, હાઈન નહીં વાટી લીધી.
હા, નહીં વાટ લીધી.
તો
હા, પણ એ હમણાં તો થોડી થોડી નાખીએ, જાજી જ નથી નાખ. શિવું વેણતી નહીં મારો દીકો, આ ખાઈમાં હરખી ભેરી કરજે.
પેલો વાટો એટલે વાર લાગે.
વાર લાગે, ઝીણી ઝીણી હોય પાછી.
એક ઝીણી ઝીણી હોય ને
મેથી થઈ ગઈ કાં હવે ત્યાર?
હા.
મેથી એમાં થઈ ગઈ ત્યાર. કારણ મમ્મી કહીને ગયા એક ફુલાવરનું શાક કરજે, અડધું ફુલાવર કરી નાખી ને મને તો ફુલાવરમાં નહીં મેળાવે, એટલે વિચારશે કે જો મોડું નહીં થાય ને તો મારા હાટું મેથી બટેટાનું કરી નાખી. જોઈ લઉં હવે જરીક ઉતામળ રાખું. શિવાની, જય શ્રી કૃષ્ણ.
કાકા
કાકા પાસે મદદ કરાવું. હા હા, મદદ કરાવ. એ ઓલો બદિયો રોટલી ખાતા શીખી ગયો. હા, આગળ હું દઈ આવી, રોટલી ખાતા શીખી ગયો બદિયો આપણો છે ને. હા, એને પછી તું જાજે નવરી થઈને દેવા હો પાછી. અટાણે છે ને જો દિયા થમવા આવ્યો ને અટાણે પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો, કેમ કે કામ હતું વધારે એટલે પાછો ફોન હાથમાં લીધો તો બપોરે, પણ વિડીયો એડિટ કરીને અડધી કલાકમાં આવ્યો ને એવો મૂકી દીધો હતો, એટલે પછી વારો ન આવ્યો. તે અટાણે હવે પેલા તો મમ્મીના હાર સમાચાર પૂછીએ. જો એ 12 વાગે આવ્યા હતા મમ્મીને, તો પટ્ટી કઢાવી આવ્યા ને હવે મમ્મી આ છે ને શોર્ટ વિડીયોમાં એક સારું આ ચશ્મા છે.
ચશ્મા કામ આવી જાય કા?
ચશ્મા નકર આપણે ચશ્મા પહેરતા પેલા, તમને ખબર ઓલા ફ્રેમ પહેરતા અને કાચ વગરના, પણ હવે આ પહેરવા જ પડશે.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. ઘણા ઘણા દિવસે.
ઘણા ઘણા દિવસે ને આ જરીક અવાજ ખુલ્લો,
હા, જો કે આમ હા, કાલે જો ઓપરેશન કરે એવા અને આજે બતાવી આવ્યા ને પટ્ટી કઢાઈ આવ્યા અને હવે પાછું કે શનિવારે આવજો.
હજી બે દીક ચાહે ને પછી ખુલશે અવાજ. અને ટીપા રેગ્યુલર કલાકે કલાકના ચાલુ છે.
હા, ટીપા કલાકે કલાકે નાખવાના આખો દિવસ, એ શનિવાર સુધી નાખવાના.
હા, તો એક અઠવાડિયું, આજ રવિવાર છે તો આજ ગયા હતા, તો શનિવાર સુધી એટલે એક અઠવાડિયું બરાબર છે.
હા, તે અમે તો જો ગયા તા, અમે બતાવવા ગયા તા.
હા, કાલ બતાવવા ગયા હતા. એ તો
હા, અમને તો એમ નહોતું કે ઓપરેશન સીધું કરશે.
રોટલા ઘડીને અહીંથી નતા,
હા, હું બધું કામ કરીને ગઈ હતી, બધું કામ કરી લીધું, શાક કરી લીધું, એટલે મેં કીધું છે ને રોટલા આવીને કરી મેં કીધું.
રોટલા અને એક દૂધ ઊનું કરવાનું, બે બાકી રહ્યું હતું.
હા, તો મેં કીધું રોટલા કરતા શું વાર લાગે, તે અટાણ મેં કીધું રોટલા કરી જાય તો હાવ ઠરી જાય.
હા
અને ભાવેશ ઘરે હતો તો એ કે મારે તો કે ઠંડો રોટલો છે, એ કે હા, મને કે શાક બનાવતી જાજે.
હા, એને ટાઢ હોય તો એને ઉનાની જરૂર ના હોય. હા,
હા, તો મેં કીધું શાક બનાવતી જાય. તો હા, ત્યાં બતાવવા ગયા તો એ કે તમારો મોતિયો તો કે પાકી ગયો એ કે હમણાં એ કે જો 2-2:30 વાગે ઓપરેશન થાતી કે 4 વાગે તમે નવરાઈ કે.
આપણે એમ હોય ને કે આવીને ઉતામળ ના કરવી, પછી રોટલા જ ઘડવાના.
તો એ કે આવી કે કરાવી જ નાખીએ કે. બીજી આંખમાં છે પણ બીજી આંખમાં આવો પછી કે.
હા, એ વારા ફરતી જ વારો લે ને હું તો.
વારા ફરતી જ કરાય ને, હજી એમાં બહુ ઉતાવળ ન થઈ કે. એને તો કીધું કે બેયમાં કરવું હોય તો મેં કીધું ના ના, બેયમાં નથી કર.
ના ના, ઈ ધંધો કરાય બેયમાં.
તો મેં કીધું બેયમાં નથી કરાય, બેયમાં પછી મહિના દી પછી મેં કીધું.
ના રે ના. હા તો.
હા, તો એવું છે.
શિવો એ મૂકી દે, હમણાં હું સુધાર દઉં. ટેટી કાલ નાની પાછલી આવી હતી ને, તો હમણાં સુધાર દઉં. પેલા દાદી છે ને તાર કપડાને જોઈ લે.
હા
મેં કીધું કાલે મમ્મીની આંખે પટ્ટી હતી એટલે આ અટાણે થોડાક આમ મૂડમાં હતા, એટલે મેં કીધું જોઈ લ્યો, મારશે ને થેલાય જ એમને એમ પડ્યા મૂકવાના. એ હવે હાંજે વારો આવે તો ઠીક છે, હાંજે મોડીને એવી થાવ એટલે વારો આવે ઠીક છે, ને મૂકા હે ધીરે ધીરે.
હા, હમણાં જો કામ કરવા કિરણ માથે હવે તો આમ થોડું થોડું બહારનું કામ કરી, પણ હવે ચૂલે નહીં થાય મારાથી, ગેસે કે ચૂલે નહીં કરાય.
હા, પણ એમાં એવું છે ને કે મેન જ મારી માથે આવ્યું. મેન છે ને જે રસોઈ ના મારે અટાણે આવું છે એટલે બીજું કઈ વાંધો નહીં. આજ મને ત્રણ વાર ઉલટી થઈ વાત માન.
હા
એમાં થઈ કેમ કે જો શિવ જેસીબી જાય, જો ઊભી થા દેખા હે. થઈ કેમ ખબર છે મને? લહણ નહીં હાર નથી ગમતો ને ચટણીનો ખાંડવાનું તો ઈ જ હતું આજ કરવાનું, ને બે શાક વઘાર્યા.
હા, તો હવે હું અટાણે જો ચટણી અટાણે લસણ ફોલવા જ બેઠી તો મેં કીધું ચટણી ખાંડી લઉં.
તે હવે મમ્મીને કહું એવું મને કરી દ્યો ને તો મારે વાંધો ના હતી. મને છે ને એકવાર ચટણી ખાંડતી હતી તો અહીંયા, એકવાર પહેલી વાર તેલ ગરમ મૂક્યું તો અહીંયા, ને પછી પાછી ત્રણ વાર થઈ. પછી એ તા થોડુંક બપોર ખાઈને ઊભી થઈ ગઈ હતી, ત્રણ વાર ઉપરા ઉપર થઈ.
હવે એ તકલીફ તો રહે જ, બીજું શું થાય?
તે એ તકલીફ તો રહે, હવે કરવું પડશે બીજું કામ. હાલો તો તમે કપડાં જો. આ સીવું પીયુના લીધા હતા, ઓલા પીયુને બર્થડે દેવાના હતા ને એના એને દઈ દીધા.
હા હા એ હા,
આ જો સીવુના ઓહો, એ તો અરખાણી
શું એમ નવા નવા કપડા આ વખતે લીધા?
આવા નતા ને કે
હા ના, હા, અવાજ ન કરાય, હરખું બહુ કહેવાય.
કલર ને ડિઝાઇન, કલર ને ડિઝાઇન કઈ નતું આવું.
હા હા
આમાં તો બધાય જોઈ લીધા, તમારે જ જોવાના છે. અમે વિડીયોમાં જ બતાવી દીધા.
હા,
તમે જો કેવા લાગ્યા તમને.
સરસ હો.
ને જરીક મોટા લીધા કે 6 મહિના પછી ભલે પહેરે.
હા, આજે થોડાક મોટા થાય પણ વાંધો નહીં આવે. આ તો હમણાં, હા, સીવું તો હમણાં ગાયે ગા લાંબી થાય.
કાપડને કેવું છે? એને પપ્પાની જેમ લાંબી થાહે ને એને ઓંઠણી વાળાનો શોખ હતો ને, જો ઓંઠણી વાળા લઈએ
હા, સીવું લાંબી થાય. હા, એને ઓઢણીનો બહુ જો, એ ઓઢણી સરસ મજાની પોચી પોચી છે હો.
પોચી ને લાંબી.
હા, ઓઢણી તને બહુ ગમે? હા
ઈ કે મન કે દાદીને પેલા મન કે શોખીન છે એમ બોલી ઓંઠ.
હા, શોખીન છે કા ઓઢણીની? હં હા, ઓઢણી
તે ટેટી હમણાં સુધાર દો. મન કે તું દાદીને એક કપડા કે પેલા બતાવ દે, પછી કે છે ને તું ઈ કે ટેટી સુધાર દે છે. હા પેલા હાલે આમાંથી બતાવ દે.
હમ કે લે,
એટલે પ્રતીક્ષા આંટીએ મોકલાવ્યા ને, પ્રતીક્ષા માસી, પ્રતીક્ષા માસી મોકલાવ્યા ને એ આમાંથી દાદીને દઈ દો ખોખું.
હવે આ મૂકી જાવ, ઓલા જોઈ લઈએ. હા.
મસ્તીનો હો. ઓહો, હા, દોરી વાળું હાઈ ક્લાસનું કા?
હાલ્યો. વાં છે ને એક મમ્મી હાટું સાડી ને એક પીયુ હાટું કપડાં જોડી અહીંયા દેતી આવી.
હા
પાર્સલ ને આવ્યું હતું ને આ પછી અહીં લેતી આવી.
હા,
હવે તમે જો એમાં ને કયો
લ્યો, આ તો ઘણા ભેગા આવ્યા.
જ્વેલરી તો મારી ફેરે.
<laughs> તો ઘણા ભેગા આવ્યા જો.
એને સીવું તો બહુ એટલે બહુ એટલે બહુ જ વાલી છે. શું કહું હવે તમને તો.
હા
Mami,
સીવું ને તો ત્યાં બે બેનું પહેરાવ્યા હતા કપડા. હા,
હા
પેન્ડલ સેટ અસલનો છે, નવી ડિઝાઇનનો
હા, મસ્તીનો છે હો આ બુટી.
છે ને. હા
જો મામા જાઓ.
હા દીકા, એ તો આપણે આગળ બતાવી જ દીધું છે. આ તો દાદીને બતાવવાનું હતું.
મંગળસૂત્ર જેવું કા?
એમાં એમ બતાવવાનું હતું.
હા હા, તો બતાવ દે.
જો મામા દુગાય.
હા,
જો આ
હા
તમે બે બેનું પહેર્યા હતા ખબર ને? સીવું ના એમ જો મમ્મી આવા જીન્સ ઉપર ને આવી ડિઝાઇન ના નતા. જો સીવું ના કેવા છે, એને તો એવા અસલના માપો માપ હાવ થઈ ગયા.
હા, એવું. હા, આવો કલર એ કઈ નહોતો કા?
હા, ગુલાબી નતો.
હા, આ સીવું ના કા સીવું?
હા, ઈ સીવું ના છે.
કાઢ તો સીવું. જા નવી આ વખતે સીવું ના નવી ડિઝાઇન ના આવ્યા ને કાપડ કેવું સરસ છે.
તો અમે લીધા એ નવા ને આય નવા, બે નવા.
આ કાપડ એ જો કેવું સરસ છે.
જો મામા,
કાપડ એ અસલનું પોચું છે ને જીન્સ ઉપર નતા ને સીવું.
હા, જીન્સ ઉપર એ કે નહોતા હો.
જો
ના સીવું જો સાડી તમને બતાવે.
હા લે, સાડી મોકલાવી.
તમારી સાડી. હા, સાડી મોકલાવી.
અમને બધાને થોડો દેવાનો હોય, છોકરાઓને હોય.
એનો કલર એ જો આવો તમારે નતો.
હા
હેઠે અસલ પોપટી પટ્ટો છે ને ગુલાબી કલરની સાડી. એટલે મમ્મીને તો કહીને આવી કે બ્લાઉઝ મમ્મી તમે સીવડા નાખી દેજો, મારે હાહુને જઈને કહી દે તમે નાખી દેજો ને સીધી પહેરવાની છે, પછી આપણે રાખવાની નથી એમ.
હા હા
<laughs> પોચી પોચી છે, મજા આવશે.
હા,
અને બ્લાઉઝ જો કેવો ઝીણી ડિઝાઇનનું છે.
આ બ્લાઉઝ કા સરસ છે.
છે ને અસલ. હાલો શિવો, ટેટી સુધાર દઉં ને. ટેટી સુધાર દઉં ને.
દાદી.
દાદી સુધાર દે તો હું કપડાં હકેલ લઉં, દાદી સુધાર દે. હલે
મારે લસણ ફોલવું, પછી અંધારું થઈ જાય. લસણ ફોલવું.
થોડુંક લહણ ફોલી લઈ. આમ તો મેં જો કે બપોર ચટણી બે ગાંઠડી ફોલીને ખાંડી હતી, પણ એ અમુક વસ્તુ એવી છે ને કે ઓલું થાય છે, તેલ મૂકવું ને વઘાર કરવું એટલે એક વાંધો પડે ને એક આ લહણવાળી ચટણીનો ને એવું વાંધો પડે. મોર સડે એટલે ખબર પડી જ જાય કે હવે હમણાં બાયણે ધોડી નીકળવું જ પડશે, ત્યારીમાં જ રહેવાનું.
હા
હવે થોડાક દિવસે ચાર પૂરા થઈ જાય ને પછી નહીં વાંધો, પછી નહીં વાંધો આવે ધીરે.
હા,
તમારે બીજી એકનો વારો આવશે ને તો તમારે હરખું થઈ જાય, તો થઈ જાય હરખું.
થઈ જાય. હા
હા.
શિવ, હાલો દીકા, ભરતી હું તને ટેટી સુધાર દઉં.
વાહ, એ મૂકી દેજો અંદર, પછી હું કરી લે.
હું હકેલ લઈ અંદર જ પછી. હાલ ને, આજ વેલેરી જરીક તો રોટલીને કરી નાખું તો સાંજે લબાસો બધે મૂકી દઉં.
આ તો છે.
કાલે 10 વાગી ગયા હતા, 10 વાગી ગયા તે પછી આ હુઈ ગઈ હતી. લાઇટ કેમ ચાલુ કરીને પછી મૂકું?
હા.
તે આજ જરીક વેલેરી તો અટાણ રોટલીને કરી નાખું. શાક બપોરના બે પડ્યા, થોડીક ખીચડી તમારે હા ખાવી?
હા, રોટલી ને પછી. ના ના, માર નથી ખાવી.
નકર ખીચડી તું તો ક્યાં ખા નથી ખાતી હું.
માયા ખાધી.
અટાણે તો દૂધ ને એવું થોડુંક શાક ને જરાક દૂધ ને અટાણે તો હોય એટલે હાલે, વાંધો એટલે જરૂર ન પડે કઈ.
હા, નકર હું
હમ.
તો ખાલી રોટલી જ કરવી અટાણ રોટલો ને બપોરના બે શાક પડ્યા તો
અટાણે તો ખાલી રોટલી, ખાલી રોટલી જ કરવાની છે અટાણે.
વેલેરી જરીક કર લઉં આજ. હા, મારો બટિયો શું કહે છે? હવે શિવ કહે કે ઝટ ઝટ કંઈક પ્રસંગ આવે ને ઝટ ઝટ કે હું કપડાં પહેરું કા.
હા.
ઝટ ઝટ કંઈક પ્રસંગ આવે ને તો શિવ પહેરે. હજી આ ને હજી મમ્મી આફ્રિકાથી ઓલા આવ્યા હતા હજી શિવને, એ આમાં જ છે ખબર, ઈ કોટી કલરના ઓલા કોટી વાળા છે ને કેવા છે, કોફી કલર જેવા છે ને.
હા, એ માયલા કોફી કલરના. હા, કોફી કલર જેવા, ચોકલેટ કલર જેવા છે.
હા હા, જો એવા છે. એ હું વાટ જોઉં કે કંઈક પ્રસંગ આવે ને, હમણાં પ્રસંગ હતો ને તેમ મા દીકરી મેચિંગ મેચિંગ કર્યું હતું. એ વીડિયો તમે જોયો હતો?
હા, એ જોયો તો.
હગાઈ મને તો ગયા.
હગાઈમાં ગયા તા એ, હા.
આ ઢીંગુડીને મારે જેવું મેચિંગ કર્યું હતું ભેરું, એટલે તે વારો ન આવ્યો ને આમાં એ જરીક જ મોટા થાય છે ઈ.
હા, સહેજ મોટા થાય, હા. થોડોક ટાઈમ જાહે ને તો પછી હરખા થઈ જાય.
એટલે આગળનો પ્રસંગ આવશે ને તો થઈ જાહે બધાય. શિવામાં બાઈ કરી દે બધાને, પછી ટેટી સુધાર દો.
બાય કરી દે પેલા.
ઈ છે ને હુતી નથી એટલે વાંધો પડે છે
હા, હમણાં સુધાર દે.
એને છે ને. અટાણા સુધી લગભગ ત્રણેક વાર લુગડા બદલાવ્યા, ધૂળવે જ ધોળીને વહી જાય, ધૂળવે જ વહી જાય. ત્રણેક વાર લુગડા એને બદલાવ્યા ને ઘણી ઘણી બસ એને હાથ પગ ધોઈને લુગડા બદલાવો ને હમી કરો ને બગાવો ને જ્યુસ નો હાય છે ને, જ્યુસ પીવું, જ્યુસ બનાવ્યું હતું બપોર.
હા. હા, મિક્સ.
હા, તી એક વાટકો ભર્યો, ઓલા ચીકુ હવાર સો હાથ જડ્યા ને તે મેં રાખી દીધા.
ચીકો કાયમ ફરે છે એટલા.
તા આની એક ગ્લાસ પેક પીધું ને એક વાટકો ભર્યો તો તમે એ થોડુંક પેલા પી લ્યો, એ સારું.
હા, જ્યુસ તો હા.
તે વાટકો એક વાગ્યો, તમે હુતા હતા તે મેં ફ્રીજમાં રાખી દીધું, તો પી લ્યો બા સાવ દાદી દીકરી ને પેલા ટેટી તો ખાઈ લ્યો, પછી જ્યુસ પીજો, એમ કરો. હે શિવ, આમાં બાય કરી દે બતાય ના હાલ તો.
દૂધ.
શિવ, ઓલું આમાં એકવાર જ્યુસની રેસીપી તો કહી દે તું, બધાને બહુ ગમે સાંભળવું. એમાં શું શું નખાય જ્યુસમાં?
દૂધ.
નહીં, જ્યુસમાં શું?
પેલા શું હું નખાય જ્યુસમાં?
ચીકુ આવે, પછી એમાં શું નખાય?
શીખવાવે. દૂધ.
દૂધ.
દૂધ, પછી?
હા.
પછી આપણે સાય.
હે, એ ગા.
હે, ભૂલી ગઈ, ભૂલી ગઈ.
સાય. સાય.
નહીં, મીઠું કરવા હાટું એમાં આપણે શું નાખીએ?
લે.
ખાંડ.
ખાંડ. ને પછી એને મિક્સ કરવા હાટું કેમાં ફેરવીએ?
હા.
મિક્સરમાં ઘુર ન કરીએ તો એટલા દીમાં ભૂલી ગઈ રેસીપી.
હા.
હા, ને પછી જ્યુસ
ભૂકો એ બની જાય.
બની જાય.
બની જાય.
હા તો હાલો, બાય કર દે બધાને. હાલો બાય,
બાય.
મળીએ પાછા નવા વિડીયોમાં બધાને.
હવે બર્થડે.
હર હર મહાદેવ. ને છે ને હમણાં થોડાક લાંબા ટૂંકા વિડીયો આવશે ને કંઈક વધારે ઓલું હશે તો બ્રેક રાખી જાહું, એટલે મોરથી જ આમાં જણાવી દઉં કે લાંબા ટૂંકા કે ઉતારા રાખીશું આપણે, પણ કંઈક એવું વધારે કામ કે આવી જાહે તો કંઈક બ્રેક રાખી દે હું, બને ત્યાં સુધી જ નહીં રાખીએ. તો મળીએ હવે નવા વિડીયોમાં.
જય
જય હર હર મહાદેવ, જય.
જય.